વડોદરા શહેરમાં અત્યારે અનેક રોગચાળામાં લોકો સપડાઈ રહ્યા છે. ડેન્ગ્યુના કેસીસ છે, ચિકનગુનિયા બી સ્ટાર્ટ થયું છે, વાયરલ ઇન્ફેક્શન્સ બી ખૂબ છે. સાથે કાલે અમને અમુક લોકોએ ફરિયાદ કરી, સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે પાંચેક કોલેરાના કેસીસની વિગત મળી. તપાસ કરતાં એસએસજીમાં પરમ દિવસે છ પોઝિટિવ કેસીસની જાણ થઈ, જમનાબાઈ હોસ્પિટલમાં બે અને આજે બીજા એસએસજીમાં ફરી નવા ત્રણ કેસ, એટલે બધું મળીને લગભગ 12એક કેસની તો અમારી પાસે બાતમી છે. કોર્પોરેશનનું હેલ્થ બુલેટિન મંગાવતા જોયું કે એમાં શૂન્ય કોલેરાના કેસીસ બતાવેલા છે, વેરેઝ એસએસજીમાં અને તમામ જે સરકારી હોસ્પિટલ્સ છે ત્યાંથી ક્રોસ ઇન્ક્વાયરી કરતાં ખબર પડી કે જે પોર્ટલ પર અપલોડ કરવાનું છે ત્યાં એમને કોલેરા પોઝિટિવ કેસીસ અપલોડ કર્યા છે. ઇનફેક્ટ આ પત્ર લખ્યા પછી બી અમને એવી માહિતી છે કે હેલ્થ ઓફિસર અને મેયર એવું કહે છે કે એક બી કેસ નથી. તો જ્યારે કેસ તમે એક્સેપ્ટ કરવા જ રેડી નથી, અમે પુરાવા આપીએ છીએ, આપની સાથે બી પુરાવા શેર કર્યા, પેશન્ટના નામ અને પોઝિટિવ કેસીસ, તેમ છતાં જો તંત્ર એક્સેપ્ટ કરવા રેડી નથી કે વડોદરામાં કોલેરાના કેસીસ છે, તો પછી એને કંટ્રોલ કઈ રીતના કરશે? અને લોકો બેફામ, અત્યારે ચોમાસાની ઋતુ, ગંદુ કન્ટામિનેટેડ પાણી અનેક ઠેકાણે આવે છે અને કોલેરાનો તો એક કેસ હોય તો એમના બેક્ટેરિયા ફેલાવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે જો નિષ્કાળજી રાખે. ઇન that case આજે આઈઈસી માટે જ્યાં મોટા મોટા નેતાઓના પોસ્ટર્સ અને બટરફ્લાઇઝ બતાવે છે, એની જગ્યાએ આઈઈસી કેમ્પેન થવો જોઈએ કે પાણી ઉકાળીને પીઓ, ક્લોરિનેટેડ પાણી પીઓ, હાથ ધોવાની માટે, અને કોલેરાગ્રસ્ત એરિયાના નામ ડિક્લેર થાય એટલે લોકો ત્યાં સાવચેતી લે, એવી જગ્યાએ આઈઈસીનો યુઝ થવો જોઈએ, સર્વેલન્સ થવું જોઈએ. જ્યાં કન્ટામિનેટેડ પાણી આવે છે તાત્કાલિક ત્યાં ચોખ્ખા પાણીનું આયોજન, ક્લોરિનની ટેબ્લેટ્સનું વિતરણ થવું જોઈએ. પણ જો તમે આંખ બંધ કરીને એવું કહેશો કે વડોદરા સેફ છે, અહીંયા કોલેરાના કેસ જ નથી, તો અમે પુરાવા આપ્યા છે કે વડોદરામાં કોલેરા છે, તમે તપાસ કરો, સર્વેલન્સ કરો, કયા કયા એરિયામાં કેસીસ છે, ક્યાંથી ક્યાં કેસીસની કનેક્ટિવિટી છે અને એને કંટ્રોલ મિકેનિઝમ સ્ટાર્ટ કરો. આ બાબતે કમિશનર, મેયર તમામનું ધ્યાન દોર્યું છે. હોપ વડોદરા સિટીના સિટીઝન્સનું ખ્યાલ કરે અને ફક્ત વડોદરામાં આંખ બંધ કરીને બધું સલામત છે એ રીતનું એમનું જે બિહેવિયર છે એમાંથી બહાર આવે.
અત્રેના દવાખાનામાં આજ દિન સુધી ચાર કેસ અમારી પાસે ઝાડા ઉલટીના દાખલ થયેલા છે. એક એડલ્ટમાં અને એક પીડિયાટિકમાં, ત્રણ પીડિયાટિકમાં દાખલ થયા છે. એમાંથી એક કોલેરા પોઝિટિવ છે. એ બામણપુરાનો છે કોલેરા પોઝિટિવ.
એડલ્ટ છે કે
ચાઇલ્ડમાં, પીડિયાટિકમાં છે.
શું સાહેબ, શેના લીધે આ કોલેરા થઈ?
કોલેરા પાણી, અત્યારે વરસાદની સિઝન છે એટલે વરસાદમાં વધારે પાણી આવી જવાથી નળના પાણી અને વરસાદના પાણી બે ભેગા થાય, ગટરના પાણી, અને એ પાણી પીવામાં આવે તો એને કારણે કોલેરા થઈ શકે.
સાહેબ, શું તકેદારી રાખવી જોઈએ?
તકેદારી બધા જ માણસોએ જે એમાં છે, અત્યારે જે પાણી કોર્પોરેશનનું પાણી પીએ છે, ક્લોરીનની ગોળી નાખીને પીએ અને ન મળે તો પાણી ઉકાળીને પીએ, તો એને કારણે કોલેરાના જંતુ પાણીમાંથી મરી જાય અને કોલેરા ન થાય. અને બહારની ખાણીપીણી પર રાખવું પડે, બહારની લારીઓ પર પાણીપુરી એ ખાવાનું ટાળવું જોઈએ બધા.